ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ જલ્દી આનાના નાદ સાથે આજે પાંચમા દિવસે જોડ કેનાલમાં ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. આજરોજ અગિયારમી સપ્ટેમ્બરના સાંજે પાંચ કલાકની આસપાસ આણંદ પાસેની જોડ પાસે આવેલ નહેર ખાતે પાંચમા દિવસે ગણેશજી વિસર્જન કરવામાં આવ્યા હતા. ગણેશજીની સ્થાપના કર્યા બાદ પાંચ દિવસ ગણેશજીની પૂજા અર્ચના સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે આજે આણંદ વિદ્યાનગર કરમસદ તેમજ સીમ વિસ્તારમાં નાના ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી, જે આજે પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યા હતા. ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે ભક્તો દ્વારા ભાવભીની વિદાય આપવામાં આવી હતી.
કવિતાબેન. હા, અમે ત્રણ વર્ષ, અમે હવે અમારું ત્રીજું વર્ષ છે. અમે પાંચ વર્ષની માનતા માની છે, તો અમારું આ ત્રીજું વર્ષ છે, તો અમે જોડ નહેરે વિસર્જન કરવા આવ્યા છે. આરતી કરી, પૂજા અર્ચના કરી. પાંચ દિવસ અમે ગણપતિની ધામધૂમથી બધી સોસાયટીવાળા ભેગા થઈ અને આ અમારું ત્રીજું વર્ષ છે, એટલે અમે જોડ નહેરે વિસર્જન કરવા આવ્યા છે. પાંચ વર્ષની માનતા છે અમારી, એટલે અમે પાંચ વર્ષ બધા સોસાયટીના ભેગા થઈ આનંદ મંગલથી ગણપતિની પૂજા અર્ચના કરીશું.